સુરતમાં ઐતિહાસિક પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતાનો સંદેશો આપવામાં આવ્યો હતો. ત્રીસ જેટલા બ્લોકમાં માનવ સાંકળ રચવામાં આવી હતી. સત્તર ડિસેમ્બરે પીએમ નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે પીએમ નરેન્દ્ર મોદીના આગમનના ઉપલક્ષમાં વિવિધ સંદેશોના પ્લેકાર્ડ સાથે માનવ સાંકળ રચવામાં આવી હતી. ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીનો સંદેશ સાથે સુરતમાં અનોખી માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, Surat પોલીસ કમિશનર અજયકુમાર તોમર, Surat જિલ્લાના કલેક્ટર આયુષ ઓક અને Surat મનપા કમિશનર શાલિની અગ્રવાલ હાજર રહ્યા હતા, જેમણે માનવ સાંકળનું અભિવાદન ઝીલ્યું હતું. માનવ સાંકળમાં શહેરની તેતાલીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓ હાથમાં ડ્રાય કલર બેન્ડ સાથે માનવ સાંકળ રચી ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીનો સંદેશો આપ્યો હતો. કાર્યક્રમ સ્થળે વિદ્યાર્થીઓની સુરક્ષાથી સાથે મોબાઈલ ટોયલેટ, મેડિકલ અને પીવાના પાણી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી.
આજે surat શહેરમાં સ્વચ્છ surat, સુરક્ષિત surat આ સૂત્ર સાથે બંધ કરને ભાઈ તારો સ્વચ્છ surat, સુરક્ષિત સુરતના સૂત્ર સાથે સ્કૂલના વિદ્યાર્થીઓને અને સુરતના શહેરીજનોને જોડીને જે રીતે માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું હતું અને માનવ સાંકળમાં પંદર કિલોમીટર લાંબી જે યાત્રા નીકળી હતી અને એ યાત્રામાં અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, surat શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નિરંજનભાઈ જાજમેરા, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ, આદરણીય police commissioner Shri, Shri municipal commissioner Shri, collector Shri અને સૌ અધિકારીઓ, કર્મચારીઓ સાથે જોડાઈને જે એક વાતાવરણ નિર્માણ થયું છે, જે રીતે બધાએ સુરતને સ્વચ્છ રાખવાનો અને સુરતને સુરક્ષિત રાખવા માટેનો જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પ આજે ખરેખર ખૂબ જાગૃતિ આ માનવ સાંકળને કારણે આવી છે. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે ઈચ્છા છે, જે જનજાગૃતિ ફેલાવીને સ્વચ્છતા તરફ લઈ જવાનો એમનો જે પ્રયત્ન છે, એ સાકાર કરવા માટેનો આ આયોજન આજે કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સફળતા એમાં આપ સૌના સાથ અને સહકાર સાથે મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.